બનાસકાંઠામાં વધુ એક સમાજે બંધારણની રચના કરી છે જાગીરદાર દરબાર સોલંકી સમાજે બંધારણની રચના કરી નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી છે લગ્ન પ્રસંગ માટે ઓગણીસ મુદ્દાઓનું બંધારણ બનાવ્યું મરણ પ્રસંગ માટે છ મુદ્દાઓનું બંધારણ બનાવ્યું લગ્નમાં સ્ટેજ પ્રોગ્રામ સિવાય ડીજે બંધ દીકરાની જાનમાં ઘર ના આમંત્રણ સિવાય જવું નહીં અને સામે પક્ષે મર્યાદિત સંખ્યામાં જવા સહિત ઓગણીસ બંધારણ બન્યું છે સાથે જ બંધારણ બેઠકમાં જૈન મુનિઓને સમાજના પચાસ થી વધુ યુવકોને વ્યસન થી દૂર રહેવા માટે શપથ લેવડાવ્યા છે દીકરાની વહુ ને લઈને જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને દીકરાને વહેણું માગવાની પ્રથા પણ બંધ દીકરીને વહેણું માગવાની પ્રથા પણ બંધ છે તેના બદલે દીકરા દીકરીના મા બાપે મોરવી સાથે સાદાઈથી જવું અને પોતાની યથાશક્તિ એક છો એક જોડ કપડાં લઈ જવા દીકરા દીકરીના લગ્નમાં દાવળ પીઠી કરશે પણ દાવણને કપડાં આપવાનું બંધ અને પીઠીની જગ્યાએ રોકડ રકમ જે આપણે આપવાની નક્કી થાય ફિક્સ રકમ એ આપવાની કોઈ પણ પ્રસંગમાં પોતાના ભાઈઓ કે કુટુંબ બેઠું રહેતું હોય અને તો કોઈએ જવું નહીં તેનાથી ભાઈઓનું મહત્વ છે અને પોતાનું ભાઈનું અને કુટુંબનું પણ વાતાવરણ પણ સારું રહેશે જેમ ઢૂન પ્રથા પ્રસંગમાં જમણવા રાખવો નહીં ડ્રોન પ્રથા બોલાવણી પ્રથા બંધ કરવી અને નાના બાળપણને કપડા દાગીનાની જગ્યાએ રોકડ રકમ આપી દીકરી બાના મોમેરામાં દીકરી દીકરીઓ જમાઈને સાડી પેન્ટની જગ્યાએ રોકડ સો રૂપિયા આપવા અથવા ગામ ગામ મજરા પાર્ટીની દીકરીઓ માટે જમાઈને રોકડ પચાસ રૂપિયા આપવા વડગોડામાં રસ્તામાં કોઈ બે દીકરી કે વહુવારીએ નાચવું નહીં વડગોડામાં કોઈ જગ્યાએ દોળ પૈસા ઉડાડવા કે ઉડાડો દેવા નહીં તેના બદલામાં હવાને યથાશક્તિ પ્રમાણે ખિસ્સામાં મૂકવા કોઈ પણ લગ્નમાં જાનવો દારૂ કે જુગાર રમતા વ્યક્તિ હોય આવવું નહીં અને આથી કોઈ પણ જુગાર કે દારૂનો લત કોઈ કરતા હશે પણ વ્યક્તિ પકડાશે તો સામેના ગામનો જે દંડ ભરવાનો થશે તે વ્યક્તિના ઘરના વડીલો લે લેશે દારૂમાં કોઈ દંડ થાય જે દંડ હશે એ આપણા વ્યક્તિએ છે એનો વડીલ વ્યક્તિ છે એને ભરવો પડશે